નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
ગુજરાતી સંગીતના એક સુવર્ણ અધ્યાયનો અંત. ગુજરાતી સંગીતના સ્વરકાર સ્વરોત્તમ પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયનું આજરોજ નિધન થયું છે. ગુજરાતી ગઝલ, ગીતો અને સુગમ સંગીતને લોકમુખે કરવામાં તેમનો અનન્ય હિસ્સો રહ્યો છે. ગુજરાતી સંગીતને ન પૂરી શકાય તેવી મોટી ખોટ પડી છે. મુંબઈ ખાતે આજે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. વઘઈ નામદાર કોર્ટમાં વકીલને હૃદયરોગનો હુમલો થતાં તેમનું અવસાન પામ્યું છે. એડવોકેટ રવિ કનોજિયા આજરોજ વઘઈ ખાતે નામદાર કોર્ટમાં હાજર હતા. તે દરમિયાન તેમને હૃદયરોગનો હુમલો થતાં તેમનું દુઃખદ અવસાન થયું છે. પ્રભુ તેમની આત્માને શાંતિ આપે અને આ જે દુઃખદ સમાચાર આવ્યા છે તેને લઈને વકીલ મંડળમાં શોકની લાગણી પ્રવર્તી છે. રૂપવેલ ગામે આજે પાણીશાળમાં ભરતભાઈ કાંતુભાઈ પટેલમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાના કારણે ઘરવખરી અનાજ, બે બેડ અને છોકરાના પુસ્તકો, મોબાઈલ, યુનિફોર્મ, કપડાં અને વાછરડો સહિત બળી જવા પામ્યા હતા. જોકે વાછરડાને ઈજા થઈ હતી, તેને સારવાર માટે હાલમાં દવાખાને લઈ જવામાં આવી છે, પરંતુ ઘરમાં આગ લાગવાના કારણે ભારે નુકસાન થવા પામ્યું છે.
ભૂલાફળિયા નજીક નેશનલ હાઈવે નંબર 48 પર બિસ્માર રસ્તાને કારણે કારના ટાયર ફાટવાનો વિડીયો વાયરલ થતા એક જ દિવસમાં રસ્તાનું સમારકામ થઈ ગયું. નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ભૂલાફળિયા નજીક હાઈવે અત્યંત બિસ્માર બની જતા વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડતી હતી. 2-3 દિવસ અગાઉ જ નેશનલ હાઈવે નંબર 48ની બિસ્માર હાલતને કારણે એક કારના બે ટાયરો ફાટી ગયા હતા, જે અંગેનો વિડીયો પણ વાયરલ થયો હતો. આ વિડીયો વાયરલ થયાના 24 કલાકમાં જ હાઈવેના આ ભાગનું સમારકામ થઈ ગયું હતું. નવસારીના દરગાહ રોડ વિસ્તારમાં પોલીસની ફ્લેગ માર્ચ. નવસારીના દરગાહ રોડ પર બે પાડોશીઓ વચ્ચે પાર્કિંગ જેવા નજીવા મુદ્દે થયેલ માથાકૂટને લઈ કોમી તંગદિલ ઊભી કરી શહેરની શાંતિ દહોળવાનો પ્રયાસ કરનાર કેટલાક અસામાજિક તત્વો દ્વારા કરાયો હતો. જોકે પોલીસના ત્વરિત પગલાંને કારણે શહેરમાં કોમી આગ ફેલાતા અટકી હતી. દરગાહ રોડ પર થયેલ છમકલાને પગલે ડીએસપી અને પોલીસ કર્મીઓ દ્વારા આ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરી કોમ્બિંગ કરવામાં આવ્યું હતું.
Royal English medium સ્કૂલનો સ્પોર્ટ ડે ઉજવાયો. નવસારી સ્થિત દારુલ ઉલુમ અનવરે રઝા ટ્રસ્ટ સંચાલિત રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તારીખ 11/12/2024ના રોજ શાળાનો સાતમો વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર શાળાના આચાર્ય નાહિદ આસિફ હિંગોરા, વ્યવસ્થાપક મેરાજ શાહ, આર્કિટેક્ટ આસિફ હિંગોરા તેમજ અતિથિ વિશેષમાં જિલ્લા શિક્ષણ અધિકારી જયેશભાઈ ચૌધરી, આસિસ્ટન્ટ ડીઈઓ નવસારી રોહનભાઈ ટંડેલ, યુથ ઓફિસર વર્ષા રોગા, સીઆરએસ ચંદુભાઈ તેમજ વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો અને શાળાના ટ્રસ્ટીગણો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાથે લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગુજરાતના તમામ જિલ્લાઓના જિલ્લા પંચાયત પ્રમુખો સાથે સંસદ ભવન દિલ્હી ખાતે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ પટેલ સહિત તમામ જિલ્લા પંચાયતના પ્રમુખો ઉપસ્થિત રહી ગૃહમંત્રી અમિતભાઈ શાહનું માર્ગદર્શન મેળવ્યું હતું. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ વિદ્યાર્થીનીએ રાજ્યકક્ષાએ યુવા ઉત્સવ ટેક્સટાઇલ સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવ્યો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા વહીવટી તંત્રની રાહબરી હેઠળ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી રાજકોટ સંચાલિત રાજ્યકક્ષાનો યુવા ઉત્સવ તારીખ 5/12/2024થી તારીખ 7/12/2024 રાજ્યકક્ષા યુવા ઉત્સવ 2024 25 હેમુ ગઢવી નાટ્યગૃહ, ટાગોર માર્ગ, રાજકોટ મુકામે યોજાયો હતો. જેમાં શાળામાંથી તારીખ 5/12/2024ના ગુરુવારે ટેક્સટાઇલ સ્પર્ધામાં પટેલ ધ્રુવી હિતેશભાઈ સફળતાપૂર્વક ભાગ લઈને પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું તથા નવસારી જિલ્લાનું રાજ્યકક્ષાએ ગૌરવ વધારેલ છે. હવે પછી રાષ્ટ્રીય કક્ષાએ યોજાનાર યુવા ઉત્સવ સ્પર્ધામાં વિદ્યાર્થીની વિભાગમાં નવસારી જિલ્લામાં તેમનું પ્રતિનિધિત્વ કરશે.
ખેરગામ પોલીસની હદમાં ડિગ્રી વિના મેડિકલ પ્રેક્ટિસ કરનાર બોગસ ડોક્ટર ઝડપાયો. જિલ્લામાં તબીબી ડિગ્રી વિના તબીબી પ્રેક્ટિસ કરનાર બોગસ તબીબોને શોધી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે જિલ્લા પોલીસની એસઓજીના પીએસઆઈ પીવાય ચિત્તે અને તેમની ટીમ વર્કઆઉટમાં હતી. તે દરમિયાન ખેરગામ તાલુકાના માંડવ ખડક ગામે ડુંગરપાડા ફળિયામાં આવેલ ગુલાબભાઈ ગાંજીભાઈ ગવડીની દુકાન ભાડે રાખી એક પરપ્રાંતીય ઈસમ તબીબી ડિગ્રી વિના તબીબી પ્રેક્ટિસ કરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસ બાતમી મુજબના સ્થળે છાપો મારી તબીબી ડિગ્રી વિના તબીબી પ્રેક્ટિસ કરી રહેલ હાલ ચીખલી થાલા ગામે રહેતો અને મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો 55 વર્ષીય શશિકાંત મહારુભાઈ પાટીલને ઝડપી લઈ તેના બોગસ દવાખાનામાંથી અલગ અલગ દવાઓ, તબીબી પ્રેક્ટિસ કરવા માટેની સાધન સામગ્રી સહિત કુલ 12,386 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે લઈ બોગસ તબીબ વિરુદ્ધ ખેરગામ પોલીસ મથકમાં બીએનએસની કલમ 125 તેમજ the Gujarat Medical Practitioner Act 1963ની કલમ 30, 35 મુજબનો ગુનો નોંધ્યો હતો. આ અંગે વધુ તપાસ ખેરગામ પોલીસ કરી રહી છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 31.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 14.1 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 55% અને સાંજે 35% રહ્યું હતું. હવાની ગતિ 6.3 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.